મિત્રો, કોઈપણ સંખ્યાનો વીસ વડે કે એકસો પચીસ વડે ભાગાકાર, અહીંયા પણ બહુ મજા પડશે, તમારે ભાગાકાર કરવાનો જ નથી. જે સંખ્યાનો વીસ વડે ભાગાકાર કરવો છે એને પાંચ વડે ગુણી અને જે પરિણામ આવે એમાં બે દશાંશ સ્થાન મૂકી દો. અને જેનો એકસો પચીસ વડે ભાગાકાર કરવો છે તેને આઠ વડે ગુણી દો અને ત્રણ દશાંશ ચિહ્ન મૂકી દો. દાખલા તરીકે અહીંયા આપણે જોઈએ કે ફોર્ટી એટ છે ને વીસ વડે ભાગવા છે, તો ફોર્ટી એટને પાંચ વડે ગુણ્યા એટલે બસો ચાલીસ, બે પોઈન્ટ કાપી નાખો એટલે બે પોઈન્ટ ચાલીસ જવાબ. ત્રણસો અડતાલીસ છે થ્રી ફોર્ટી એટ, એને વીસ વડે ભાગવા છે તો થ્રી ફોર્ટી એટને પાંચ વડે ગુણી નાખો એટલે સત્તરસો ચાલીસ, બે દશાંશ ચિહ્ન કાપી નાખો એટલે સત્તર પોઈન્ટ ચાલીસ જવાબ. હવે ચારસો બત્રીસ છે એને એકસો પચીસ વડે ભાગવા છે. આ બહુ મજાની વાત છે. એકસો પચીસ વડે ભાગાકાર કરો તમે તો એકસો પચીસનો ઘડિયો બોલો અને ઘણી મુશ્કેલી છે. ચારસો બત્રીસ મલ્ટીપ્લાઈડ આઠ એટલે ત્રણ હજાર ચારસો છપ્પન અને ત્રણ પોઈન્ટ કાપી નાખો એટલે ત્રણ પોઈન્ટ ચારસો છપ્પન જવાબ. હવે જો આપણે આ જ વસ્તુ ભાગાકાર કરીને કરવા બેસીએ તો ઘણું લાંબુ થાય. ત્રણસો તોતેરને એકસો પચીસ વડે ભાગો, એને બદલે ત્રણસો તોતેરને આઠ વડે ગુણી નાખો એટલે બે હજાર નવસો ચોર્યાસી, ત્રણ પોઈન્ટ કાપી નાખો એટલે two point nine eight four. હવે આપણે થોડા ઉદાહરણ ચેક કરીએ. દાખલા તરીકે એટી સેવન છે એને વીસ વડે ભાગવું છે તો આપણે શું કરશું? એટી સેવન છે એને પાંચ વડે ગુણી નાખો, સાત પચાસ પાંત્રીસનો પાછળો વધી આવી ત્રણ, પાંચ અઠા ચાલીસ ને ત્રણ તેતાલીસ. હવે બે પોઈન્ટ કાપી નાખો એટલે ચાર પોઈન્ટ પાંત્રીસ આનો જવાબ. હવે નાઇન્ટી એટ છે એને વીસ વડે ભાગવા છે તો નાઇન્ટી એટ છે એને પાંચ વડે ગુણી નાખો, પાંચ અઠા ચાલીસની શૂન્ય વધી આવી ચાર, નવ પચાસ પિસ્તાલીસ ને ચાર ઓગણપચાસ, બે પોઈન્ટ કાપી નાખો એટલે ચાર પોઈન્ટ નેવું એનો જવાબ. હવે સિક્સટી એટ છે એને વીસ વડે ભાગવા છે તો સિક્સટી એટને પાંચ વડે ગુણી નાખો, પાંચ અઠા ચાલીસ વધી આવી ચાર, પાંચ છ ત્રીસ ને ચાર ચોત્રીસ એટલે ત્રણ પોઈન્ટ ચાલીસ જવાબ. હવે આપણે એકસો પચીસવાળું જોઈએ થોડું. ચારસો બત્રીસને એકસો પચીસ વડે ભાગવા છે તો ચારસો બત્રીસ છે એને આઠ વડે ગુણી નાખો, આઠ દુ સોળનો છગડો વધી આવી એક, આઠ તેરી ચોવીસને એક પચીસનો પાછળો વધી આવી બે, આઠ ચોક બત્રીસ ને બે ચોત્રીસ, હવે ત્રણ પોઈન્ટ કાપી નાખો એટલે ત્રણ પોઈન્ટ ફોર ફાઇવ સિક્સ આનો જવાબ. હવે જો ખરેખર ભાગાકાર કરીએ તો કેટલી મુશ્કેલી પડે. હજુ આપણે ઉદાહરણ જોઈએ. સેવન સિક્સ થ્રી અને એકસો પચીસ વડે ભાગવા છે, તો સેવન સિક્સ થ્રી એને આઠ વડે ગુણી નાખો. આઠ તેરી ચોવીસનો ચોગડો, વધી આવી બે. આઠ છ અડતાલીસ ને બે પચાસનો ઝીરો, વધી આવી પાંચ. આઠ સત્તા છપ્પન ને પાંચ એકસઠ, તો six point one zero four. હજી એકાદું ઉદાહરણ જોઈ લઈએ. એટ નાઇન થ્રી આને આપણે એકસો પચીસ વડે ભાગવું છે, તો આઠ વડે ગુણી નાખો. આઠ તેરી ચોવીસ, વધી પડી બે. આઠ નવા બોતેર ને બે ચિમોતેરનો ચાર, વધી આવી સાત. અઠ્યો અઠ્યો ચોસઠ, ચોસઠ ને સાત એકોતેર. ત્રણ પોઈન્ટ કાપી નાખો, seven point one four four. ખૂબ જ મજાની વાત કે વીસ વડે ભાગાકાર કરવો છે તો પાંચ વડે ગુણાકાર કરી બે દશાંશ ચિહ્ન કાપો. એકસો પચીસ વડે ભાગાકાર કરવો છે તો આઠ વડે ગુણાકાર કરો અને ત્રણ દશાંશ ચિહ્ન મૂકી દો. મજા પડી ને? All the best.